નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે જીજ્ઞાબેન.
ધારાબેન, આજે સવારે ઉઠીને મેં પહેલું કામ શું કર્યું હશે ખબર છે?
બ્રશ કરવાનું.
એનાથી પણ પહેલાં મમ્મીને પગે લાગવાનું.
એ હા હો જીજ્ઞાબેન, હાલો એ તો મને એમ સીધું યાદ ના આવ્યું. મને એવું મધર્સ ડે યાદ છે જીજ્ઞાબેન, પણ એ યાદ ના આવ્યું કે સવારે ઉઠીને તમે બ્રશ પછી કર્યો હશે, પહેલાં તમે તમારી મમ્મી પાસે ગયા હશો.
હા, અને મમ્મીને વંદન કર્યા હશે. તો ધારાબેન, આજના દિવસે આપણે જગતની સર્વે માતાઓને વંદન કરીએ છીએ, નમન કરીએ છીએ.
નમન કરીએ. અને આપણા બાળમિત્રો હશે ને, એણે પણ પોતાના મમ્મી માટે કંઈક સરપ્રાઈઝ પ્લાન કર્યો હશે, મમ્મીને ક્યાંક ફરવા લઈ ગયા હશે. દર વખતે એમ કે ને કે દર વખતે વેકેશનમાં હોય ને એ મમ્મી પપ્પા બાળકો માટે પ્લાન કરે, પણ વેકેશનમાં આ એક દિવસ એવો આવે ને કે બાળકો હોય ને એ મમ્મી માટે કંઈક પ્લાન કરે. ભલે એના માટે એને મમ્મીની જરૂર તો પડે જ, કારણ કે હજી બાળમિત્રો આપણા નાના હોય એટલે પોતાની રીતે લઈ જવું આવવું એનાથી ન થાય, પણ તેમ છતાં પોતાની ઉંમર પ્રમાણેનું આયોજન તો એ પોતાની મમ્મી માટે ચોક્કસ કરે.
અને મમ્મી માટે મમ્મીને ગમતી સરસ મજાની ગિફ્ટ પણ લીધી હશે.
હમ અને એમાં પપ્પાની હેલ્પ તો લેવી જ પડે.
હમ એટલે આપણે આપણા બધા બાળમિત્રોને ખબર જ છે કે આજે મે મહિનાનો બીજો રવિવાર છે ને, એ મધર્સ ડે તરીકે ઉજવે છે.
તો બાળમિત્રો, હજી તમારો થોડોક દિવસ બાકી છે. અત્યારે બાળમિત્રો કદાચ આપણો કાર્યક્રમ સાંભળતા સાંભળતા હવેના સમયનું પ્લાનિંગ એ કરતા હશે. તો હવેની આ બાકીની સાંજના પ્લાનિંગ સાથે સાથે સાંભળો આ સરસ મજાનું ગીત.
ધારાબેન, કેટલી સરસ વાત છે ને કે આખો સાગર નાનો લાગે જ્યારે મને કાનો લાગે,
અને મને કાનો લાગે એટલે માં, જેમાં આ એક નાનકડા એક અક્ષરના શબ્દમાં અખૂટ અપાર લાગણીઓ ભરેલી છે.
અને આપણી આખી દુનિયા એમાં સમાયેલી છે.
અને નાનું બાળક જ્યારે જન્મ લે ને ત્યારે તો એની ભાષા એ કોણ સમજે? તો એમ કે કે બોલાવો તો એની માં જ સમજશે. એવા શબ્દો આપણા કાને અવારનવાર પડતા હોય. એ માત્ર રડે ને એના ઉપરથી જ એની માને ખબર પડે કે બાળકને શું તકલીફ છે.
હા હો ધારાબેન, માની મમતામાં ક્યારેય ઓટ નથી આવતી. જે દીકરાનો ચહેરો જોઈને જ મનની વાત સમજી જાય છે. આપણી ખુશીમાં ખુશ અને આપણા દુઃખમાં દુઃખી થતી, જીવનની દરેક સમસ્યા સામે ઢાલ બનીને ઊભી રહે તે જ તો છે આપણી મા.
હમ અને આપણા જીવનનો કોઈ પણ તબક્કો હોય, કોઈ પણ અવસ્થા હોય, આપણા જીવનની કોઈ અઘરી સ્કૂલની પરીક્ષા હોય કે આપણા જીવનની કોઈ અગત્યની જવાબદારીની પરીક્ષા હોય, એ દરેક પરીક્ષામાં આપણે સૌથી પહેલું કોણ યાદ આવે?
માં.
અને માએ કીધેલી શિખામણ.
એકદમ સાચી વાત. અનહદ પ્રેમ આપી અને સંસ્કારનું સિંચન કરી જીવનમાં આગળ વધવાની હંમેશા પ્રેરણા આપે એ જ તો છે માં.
માં. અને આપણા મનુષ્યના જીવનમાં નહીં પણ આપણા જીવસૃષ્ટિ ઉપર કેટ કેટલીય જાતો વસે છે. આ દરેક જીવસૃષ્ટિના જીવનમાં એની આજુબાજુની દુનિયા હોય ને તો એની માં જ છે.
હા હો ધારાબેન, પછી આપણે ગાયના બચ્ચાને આપણે વહાલ કરતા જોઈએ કે ચકલીના બચ્ચાને ચાંચમાં દાણા નાખતા જોઈએ, કબૂતરને પોતાના ઈંડા સેવતા જોઈએ, વાંદરાને એના બચ્ચાને વહાલ કરતા જોઈએ. આવું જ્યારે જોઈએ ને ત્યારે ખરેખર એમ લાગે કે મા એ અદ્ભુત છે.
તો એવી જ સરસ જીવસૃષ્ટિના જીવનમાં માનું મહત્વ કેવું હોય એની અવનવી વાતો આપણને કહેશે
હરીશ નાયક. તો ચાલો બાળમિત્રો, સાંભળીએ સરસ મજાની વાર્તા વાત્સલ્ય મૂર્તિ માં.
બાળમિત્રો, આજે હું તમને માત્ર એક શબ્દની વાર્તા કહું છું, એક જ શબ્દની. તમે જાણો છો કે પશુઓ આપણી જેમ બોલી શકતા નથી. આપણે તો ખુશી થઈએ ત્યારે જુદું બોલીએ, રડીએ ત્યારે આપણી પાસે ભાષા હોય, ગુસ્સે થઈએ ત્યારે પણ જાત જાતની વાણી ઉચ્ચારીએ, પણ પશુઓ પાસે તો એક જ અવાજ હોય છે. બકરી બોલે છે બે, કૂતરો હાવ હાવ કરશે, ગાય ગા, એક જ સ્વર. એને તમે મારો તો એ અવાજ, એને તમને ખવડાવો તો આભાર માનવાનો પણ એ જ અવાજ. એ ખુશી પ્રકટ કરે તો એક શબ્દમાં, એ ગુસ્સે થઈ જાય કે માદું પડે તો એક શબ્દમાં. આજે હું તમને એક શબ્દની વાત કહું છું. વાર્તા કેવી રીતે એને ક્યાંથી શોધવી તેની પણ તમને આમાંથી માહિતી મળશે. અમારું જે ઘર છે એ ઘર પ્રાણીબાગ જેવું છે. પક્ષી સંગ્રહાલય કહો. જાત જાતના પશુઓ અને પક્ષીઓ અમારા ઘરમાં છે. પેલી ચકલી પંખાની ઉપર, ટ્યુબલાઇટોમાં કે છબીની પાછળ માળાઓ બાંધે છે. પેલું કબૂતર માળિયામાં ઘુટુરગુ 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 કરે છે. બુલબુલની એક જોડી પણ આવે છે. અમારો કાબરો કૂતરો કાયમ અમારા ઘરનો માણસ હોય તેમ ઘરની અંદર ફરે છે. જાત જાતના પંખીઓ આવે છે, બધા પોતપોતાની બોલી બોલે છે. અને એવી જ રીતે અમારે ત્યાં એક બિલાડી પણ છે. બિલાડીની ભાષા તમે જાણો છો, મ્યાઉ. એ બીજું કંઈ બોલતી નથી. હવે આ બિલાડીની કથા એવી છે કે બિલાડી જ્યારે પોતાના બચ્ચા નાના હોય છે ત્યારે સાત ઘરે બચ્ચાઓને લઈને ફરે છે. જેમ તમારી માં તમને જુદી જુદી દુનિયા બતાવે છે, તેમ બિલાડી પણ પોતાના બચ્ચાઓને દુનિયા બતાવે છે. નાના બચ્ચાઓને એ લઈ જાય છે અને કહે છે કે આ ઘરેથી તને દૂધ મળશે, આ ઘરેથી રોટલો મળશે, આ ઘરમાં ઉંદરો બહુ છે, અહીં તમને હૂંફ મળશે, શાંતિથી રહી શકશો. એમ બિલાડી પોતાના બચ્ચાને લઈને સાત ઘરે ફરે છે. એવી રીતે અમારી આ બિલાડી ફરતી ફરતી એક દિવસ આવી અને બચ્ચા નાના હતા. નિશાળમાં છોકરાઓને રજા પડી. રજા પડી એટલે છોકરાઓને વાંચવા જોઈએ. તે લોકો વાંચવાનું શોધવા લાગ્યા. પરીક્ષાના દિવસોમાં મમ્મીએ બધી ચોપડી એક પેટીમાં બંધ કરી દીધેલી. વાર્તાની જાત જાતની ચોપડીઓ, છોકરીઓનો પ્રિય હર્ક્યુલિસ, અણુ રાક્ષસ, ટાર્ઝન, યંત્ર માનવ, બધી જાત જાતની ચોપડીઓ. જેવી રજા પડી કે તેમણે પેટી ખેંચી નાખી. ખાટલા નીચેથી પેટી કાઢી ઉઘાડી અને સૌ પોતપોતાને મનપસંદ એવી ચોપડી લઈને વાંચવા માટે જતા રહ્યા. પેટી ઉઘાડી રહી ગઈ. જે વસ્તુ જેમ હતી તેમની તેમ જ રહી ગઈ. બધા વાંચવામાં તલ્લીન. કલાક બે કલાકે મમ્મી આવી, જોયું તો બધું ઘર ગમે તેમ પડેલું. છોકરાઓ આવું કરે તે કંઈ સારું કહેવાય? મમ્મી નારાજ થઈ ગઈ. છોકરીઓ, તમે કંઈ ગોઠવતી જ નથી, ઘર આ રીતે રખાય? વ્યવસ્થિત ઘર રાખવું જોઈએ તમારે. મમ્મીએ ઘર ઠીકઠાક કર્યું અને પેલી પેટી ધડામ કરતી બંધ કરી દીધી. બસ, એ વાત એટલેથી પતી. મમ્મી તો પછી રસોઈ કરવા લાગી. ગેસ ઉપર રોટલી કરે છે અને થોડી વારે અમારી મિની આવી. મિની બાવરી બનેલી છે. બધા ઓરડામાં જાય છે, બધી જગ્યાએ ખૂણે ખાંચે બધે જાય છે અને શોધે છે. એક જ સ્વર છે એનો, કોઈ આપણે એની ભાષા સમજતા નથી. બાવરી બની ગઈ, અધીરે બની ગઈ બિલાડી. બધે શોધે છે, કંઈક શોધે છે, કંઈક એને તકલીફ છે, કંઈક એને થયું છે, એને ખબર નથી. સીધી મમ્મી પાસે આવી. ઊંચા ઓટલા પર ગેસ છે રસોડાના, ગેસ ઉપર ચડી ગઈ. મમ્મીને કહેવા લાગી, મમ્મી બિલાડીને બહુ ચાહે છે, બહુ પ્રેમ કરે છે. ઓ મિયુ, તારે દૂધ પીવું છે કેમ? લે, રખામીમાં દૂધ આપ્યું. મમ્મી, દૂધ આપ્યું છું પણ બિલાડી દૂધ પીતી નથી. બિલાડી કહે છે મીઉ. ના, એ મીઉનો અર્થ થાય છે ના, દૂધ નથી પીવું. મમ્મી કહે છે, અરે મિયુ, તારે દૂધ નથી પીવું? હા, તું પણ છોકરીઓ જેવી લાડકી થઈ ગઈ છે. દૂધ સાથે તારે બ્રેડ જોઈતી હશે કેમ? લે, તને બ્રેડ આપું છું. બ્રેડ આપી. ના, બ્રેડ પણ નથી જોઈતી. મમ્મી વિચાર કરે છે, આજે આ મિયુને શું થયું? એમ, તને તો બ્રેડ ઉપર માખણ જોઈતું હશે કેમ? લે, તને માખણ લગાડી આપું.
ના, મિયુનો એક જ સ્વર છે, બધું ના પાડે છે. મમ્મી કહે છે કે અરે મિયુ, તું આ શું કરે છે? બાજુમાં ગેસ છે, ગરમ ગરમ વાસણો છે, રસોઈ છે, દાઝી જશે. તું કેમ આજે બાવરી બની ગઈ? તને શું થયું? મિયુ નીચે ઉતરી આવી, મમ્મીનો સાડલો ખેંચવા લાગી, જાણે કહેતી ન હોય કે ચાલ. મમ્મી કહે છે, અરે મિયુ, મારે રસોઈ કરવાની છે, બહારથી આવી છું, છોકરીઓ ભૂખી થઈ છે, મારે તને ખવડાવવાનું છે, તું મને ક્યાં લઈ જાય છે? મિયુ તો મમ્મીનો સાડલો ખેંચવા લાગી, મિયુ ચાલ, મિયુ ચાલ, એક જ વાત છે. મમ્મી કહે છે કે આ ઘરની જેવી છોકરીઓ તેવી જ આ બિલાડી, એને કોણ જાણે શું જોઈએ છે. મમ્મી એની સાથે જવા લાગી, બિલાડી આગળ, મમ્મી પાછળ. કહેવા લાગી, શું છે ભાઈ તારે, શું છે? મિયુ તો પેલી પેટી ઉપર કૂદે છે, નીચે ઉતરે છે, મિયુ ઉપરથી નીચે, નીચેથી ઉપર, મિયુ ઉપર નીચે, નીચે ઉપર, મિયુ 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 મિયુ. મમ્મીને તે કંઈક કહી રહી છે, તે જાણે કંઈક કહેવા માંગે છે. મમ્મી સમજે છે, આપણી માતા ઘણું સમજતું હોય છે. સમજી તેણે કહ્યું કે આ તારું પેટીમાં કંઈક છે એમ કહેવા માંગે છે ને તું મિયુ. લે, પેટી ઉઘાડી મમ્મીએ, જોઈ લે, આમાં તો છોકરાઓના ચોપડા છે, બીજું કંઈ નથી. લે. જેવી પેટી ઉગાડી તેવી બિલાડીએ તરફ મારી, કૂદીને અંદર અંદર જઈને પોતાના નાના સરખા બે બચ્ચા લઈને તે બહાર આવી. મોઢામાં દાદાજી જેમ ચામાં ઝબકોળેલો પાઉં મૂકે તેવી રીતે સરસ મજાની રીતે બિલાડીએ પોતાના બચ્ચા ઉચક્યા અને મમ્મીને કહેવા લાગી, મારું શું હતું જો, મ્યુ મ્યુ મ્યુ. બિલાડી બહુ ખુશ થઈ ગઈ, બહુ રાજી થઈ ગઈ કે આ પેટીમાં તો મારા બચ્ચા હતા. બાળ મિત્રો, જ્યારે પેટી ઉઘાડી, છોકરાઓ વાંચવા જતા રહ્યા, ત્યારે બિલાડી પોતાના બચ્ચાને લઈને ફરવા નીકળેલી. મેં તમને કહ્યું કે સાત ઘર ફરે છે, તો આ અમારા ઘરનો વારો હતો. સરસ મજાની હુંફાળી જગા હતી એટલે બચ્ચા અંદર મૂક્યા. પણ પછી મમ્મીએ આવીને પેટી બંધ કરી દીધી. બિલાડીના બચ્ચા કેદ થઈ ગયા. બિલાડીએ પોતાના બચ્ચા મેળવ્યા, ખૂબ રાજી થઈ, મ્યુ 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 કરવા લાગી. મમ્મી પણ રાજી થઈ. મમ્મીએ દૂધ, બ્રેડ, માખણ બધું બિલાડી કુટુંબને આપ્યું. એક બિલાડી, તેના બે બચ્ચા. બિલાડી બહુ રાજી થઈ ગઈ અને હવે બચ્ચાની સાથે ખાવા લાગી, બચ્ચાને ખવડાવવા લાગી. આ વાર્તા મને મારા ઘરમાંથી મળી. જેવી રીતે આપણી મા આપણને મમતા આપે છે, પ્રેમ આપે છે, તેવી રીતે પશુઓ પણ પોતાના બચ્ચાને ખૂબ ચાહતા હોય છે. બાળ મિત્રો, તમારી નજર સમક્ષ પડેલી વાર્તાઓ તમે આ રીતે શોધી શકશો. શોધજો. હા.
વાત્સલ્ય મૂર્તિ માં.
તો બાળમિત્રો, હમણાં જ આપે વાર્તા સાંભળી હરીશ નાયક પાસેથી.
એમાં તમે જાણ્યું હશે કે અન્ય જીવસૃષ્ટિના જીવનમાં પણ માનું મહત્વ કેટલું છે
ભલે ધારાબેન, આ સજીવ સૃષ્ટિ પાસે ભાષા નથી, પણ એમના એ હાવભાવ દ્વારા, એમની એ લાગણી દ્વારા માની મમતાને એ અનુભવી શકે છે.
અને એની માને બધું સમજાવીએ શકી હો.
તો આવી જ વાત્સલ્ય મૂર્તિ માની મમતાને ઉજાગર કરતું એવું જ થઈ જાય સરસ મજાનું ગીત. જુઓ ધારાબેન, બાળક માટે છે ને, બાળકની માતા હંમેશા વર્લ્ડની બેસ્ટ માતા જ હોય. એવી જ રીતે માતા માટે પણ પોતાનું બાળક છે ને એ વર્લ્ડનું બેસ્ટ બાળક હોય.
અને આપણામાં જો આત્મવિશ્વાસ રોપનાર કોઈ વ્યક્તિ હોય ને તો એ સૌથી પહેલી આપણી માં, કે તારાથી થાશે જ બેટા, તું કર.
Yes, you can do it, આવું સરસ મજાનું કહેનાર આપણી માતા જ હોય.
અને હા,
અને આવું જ્યારે આપણને પીઠબળ મળતું હોય, પ્રોત્સાહન મળતું હોય, તો આપણે જીવનમાં ચોક્કસથી સફળ થઈએ. પણ જરૂર છે માને thank you કહેવાની, માને વંદન કરવાની
અને માને સમજવાની.
અને માના આશીર્વાદ લેવાની. હા બાળમિત્રો, માના ઉષ્માભર્યા હાથનો સ્પર્શ, એમની લાગણીના શબ્દોની મીઠાશ, એમના પ્રેમની અનુભૂતિ દુનિયાની દરેક સુખ સંપત્તિ અને સાહેબીથી ઉપર છે હો.
અને એટલે જ કહી શકાય કે મા વિનાનું જીવન એટલે જાણે ધબકાર વિનાનું હૃદય.
આત્મા વિનાનું શરીર.
અને બાળમિત્રો, જ્યારે માં ગુસ્સો કરે ને ત્યારે હંમેશા એના ગુસ્સામાં પણ પ્રેમ હોય છે. એની કોઈક એક નાનકડી લપડાક હોય ને એમાં પણ આપણા ઉજ્જવળ ભવિષ્યના લાલ નિશાન હોય છે હો. એટલે હંમેશા માનો ગુસ્સો છે ને એમાં જો તમે સલાહ લેખશો ને તો તમારું જીવન ચમકતા તારા જેવું ટમટમશે.
હા હો બાળમિત્રો, આપણે દવા પીએ છીએ ને એ દવા કડવી હોય છે, પણ એ દવા આપણે શાના માટે પીએ છીએ? આપણા સ્વાસ્થ્ય માટે જ. તો એવી જ રીતે માની શિખામણને, માની જે કંઈ કડવી વાત હોય એને આપણે ગળી જવી જોઈએ, કારણ કે અલ્ટિમેટલી આપણા હિત માટે જ હોય છે.
કેમ કે આજના સમયમાં આપણે એવા શબ્દો બહુ સાંભળીએ છીએ, જનરેશન ગેપ. પણ એ આપણે એમ થાય કે આ તો જનરેશન ગેપ છે, મમ્મીને થોડી આ વસ્તુની ખબર હોય, પણ એણે છે ને આપણા કરતાં વધુ દિવાળી જોઈ હોય. એના માથામાં જે બે ધોળાવાળ દેખાતા હોય ને એ એમને એમ ન થયા હોય, એ અનુભવથી થયા હોય. એટલે હંમેશા પહેલી વખત તો માની કોઈ પણ સલાહને શાંતિથી વિચારી અને એના ઉપર અમલ કરી જોવાનું.
અને આપણને કહેવાનું મન થઈ જાય હો કે માં, તું જ મારી ઓળખ, તું જ મારું અભિમાન, તું જ મારા જીવનનો સૂર્યોદય. માં, તારા વિના ઘોર અંધકાર.
ઘોર અંધકાર.
તો બાળમિત્રો, આજના આ મધર્સ ડેની આપને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ અને આજના દિવસે આપ સૌ પોતાની માતાને વંદન કરજો. અને ધારાબેન, આપણે એવું કહી શકીએ કે આજનો દિવસ જ શું કામ, આપણે તો હંમેશા આપણી માતાને વંદન કરવા જ જોઈએ.
હમ અને આપણા માટે તો રોજે રોજ મધર્સ ડે હોવો જોઈએ.
યસ,
પણ તેમ છતાં આજે જો માનો સ્પેશિયલ દિવસ છે જ, તો કહી દઈએ happy mother's Day.
happy Mother's Day.
અને આ સાથે જ આજનો કાર્યક્રમ પૂર્ણ કરવાની આપની દોસ્ત ધારા
અને જિજ્ઞાને રજા આપશો.
ફરી મળીશું આવતા રવિવારે.
અવનવી વાતો અને જાણકારી સાથે આપના માનીતા કાર્યક્રમ કિલ્લોલમાં.
ત્યાં સુધી આવજો બાળમિત્રો, આવજો જિજ્ઞાબેન.
આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.